પંચમહાલ જિલ્લામાં સોશિયલ મીડિયામાં બે યુવાનોને ઝાડ સાથે બાંધીને માર મારવાનો વીડિયો વાયરલ થયો હતો, જે મામલે પોલીસ તપાસમાં આ વીડિયો શહેરા તાલુકાના તાડવા ગામનો હોવા સાથે મીઠાપુર ગામના બે યુવાનોને પ્રેમ સંબંધમાં આમલીના ઝાડ સાથે બાંધીને માર મારવામાં આવતા આ મામલે દસ સામે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના સોશિયલ મીડિયામાં ઝાડ સાથે બાંધીને બે યુવાનોને માર મારવાનો વીડિયો વાયરલ થયો હતો, જેને લઈને જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એનવી પટેલની સૂચનાથી શહેરા પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સતીશ કામોડ દ્વારા તપાસ કરતા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના તાડવા ગામ ખાતે આ બનાવ બનેલો હોવાનું વીડિયો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસ દ્વારા આ બાબતે વધુ તપાસ કરતા આ ભોગ બનનાર રૈજીભાઈ ઉર્ફે રૈલો પુનાભાઈ નાયક અને પિન્ટુ ભલાભાઈ નાયક રહે તાલુકાના મીઠાપુર ગામના હોવા સાથે થોડા દિવસો પહેલા આ બંને યુવાનો પ્રેમ સંબંધ હોવાથી બે યુવતીને લઈને ભાગી ગયા હતા અને તેઓ મહેમદાબાદ જિલ્લાના ખેડા ખાતે મજૂરી કરી રહ્યા હતા. જેની જાણ આ બંને યુવતીના સગા સંબંધી અર્જુનભાઈ ગોરાભાઈ નાયકને થતા તાડવા ગામના અન્ય માણસો ભેગા થઈને મહેમદાબાદ ખાતે પહોંચી જઈને પ્રેમ સંબંધમાં ભાગી ગયેલ આ બંને છોકરા અને છોકરીઓને બળજબરીથી ઇકો ગાડીમાં બેસાડીને તાડવા ગામ ખાતે લાવીને આમલીના ઝાડ સાથે બે યુવાનોને દોરડાથી બાંધીને ગાળો બોલી લાકડાના દંડાથી માર મારવામાં આવ્યો હતો. પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સતીશ કામોડ અને તેમની ટીમની મહેનતના કારણે સોશિયલ મીડિયામાં વાયરલ વીડિયો થયેલ, જેના થોડા કલાકોમાં દસ જેટલા ઇસમોને પકડી પાડીને જેલના સળિયા ગણતા કરી દીધા હતા. જો કે પ્રેમ સંબંધના કારણે આ બંને યુવાનોને ઝાડ સાથે બાંધીને તાલિબાની સજા આપવામાં આવી હોય એમ કહીએ તો નવાઈ નહીં.
સોશિયલ મીડિયાની અંદર બે યુવકોને ઝાડ સાથે બાંધીને માર મારતા હોવાનો વીડિયો વાયરલ થયેલ, જે આધારે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પંચમહાલ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગોધરા વિભાગ ગોધરાનાઓ દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન મળે, જે આધારે તપાસ કરતા આ બનાવ તાડવા ગામે બનેલ હોય અને જેની અંદર જોવા મળતા બે યુવકો મીઠાપુર ગામના છે, જેઓ તારીખ અઠ્યાવીસના રોજ અહીંથી બે યુવતીઓ સાથે મહેમદાવાદ ખાતે ગયેલ, જ્યાં યુવતીઓ યુવતીઓના સગા સંબંધીને ખબર પડતા તેઓ મહેમદાવાદ ખાતે જઈ તેઓને બળજબરીપૂર્વક ઇકો ગાડીમાં લાવી તાળવા ગામે તારીખ ત્રીસના રોજ બાંધી અને માર મારવામાં આવેલ, જેની અંદર ભોગ બનનાર નાઓનું ફરિયાદ લેવામાં આવેલ છે અને આ ગુનાની અંદર સંડોવાયેલા દસ જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાની અંદર વપરાયેલ ઇકો ગાડી પણ રિકવર કરવામાં આવેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુ છે.
જી સર, નામ અને હોદ્દો sir?
P I S L Kamol, Shehera.
Okay.